માધવપુરમાં હોળી ધૂળેટીના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. 13 સ્થળોએ નાની મોટી હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું. ગેરિયાઓ દ્વારા રમત રમવામાં આવે છે. વર્ષ દરમિયાન જન્મ થયેલ પુત્ર પુત્રીઓને હોલિકા દહન વખતે સળગતી હોળી ફરતે પ્રદક્ષિણા ફેરવીને પુત્રની વાળ ચડાવવામાં આવે છે. ધાણી, દાળિયા, પતાસા, ખજૂરની વહેંચણી કરવામાં આવે છે. ઢોલ નગારાની સાથે પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
મારું નામ લક્ષ્મણભાઈ ઉકાભાઈ બારૈયા. માધવપુર ગામની અંદર હોળી દહનનો કાર્યક્રમ ધામધૂમપૂર્વક થાય છે. મુખ્ય હોળી ત્રણ જગ્યાએ ઉજવાય છે: વાછરાડા હોળી, શીતળા માતાજીની હોળી અને ભવાની માતાજીની હોળી અને સેવા સમાજમાંથી હોળી. તો હોળીની અંદર ધામધૂમથી ઉજવાય છે અને બધા આજુબાજુના વિસ્તારના લોકો રાતના પોતાના બાળકોની વાડ લઈને આવે છે અને હોળીને આટા ફેરવે છે. અને બીજા દિવસે ધૂળેટીને દિવસે અહીંયા દાંડિયા રાસ અને હોળીનો વર્ષો એમ વર્ષોથી ચાલ્યો આવે છે. શરૂઆતમાં સગન બોખા કરીને જે ભાઈ હતા તે વર્ષોથી ધામધૂમપૂર્વક હોળીની ઘેર લઈને જતા અને આ વખતે નવયુવાન ઘેર લઈને ગયા છે અને ધામધૂમપૂર્વક આ હોળીનું.